અરે ગરમી બહુ પડે, તાપ એટલો પડે હ, ગરમી તો ખાવાનું નહીં ભાવતું. હા, એવું કરું, બજારમાં જઈને છાશ લઈ આવું અને ઠંડી ઠંડી છાશ પીવું. હાર તો હેલ જવા દે. ખાવાનું જાય પાણી જતું રહે. થોડું પી લો. તમે પાણી જતું રહે. હા, અત્યારે તો બહુ ગરમી હો. કાકાજી ખેતરમાં પાણી વારવાનું કહેતા હતા, વારી આવતે.
ડોશીજી પીએ ને ખાવાનું મારે એકલા હાથે હું બનાવવાનું. હવે હારું પોપટજી કા મંગાજી એમના ઘેર જતો રહો ખાવા. ભાવ પૂછે એટલે બેસી જ જવું હે ને. હવે ઘેર જવા દે હતા તો ખાવા બે
બે પાલા પી જાઓ ઠંડા ઠંડા. ઘર ખાવાનું કવાડમાં પડ્યું, ગરમીના સાસારી.
પોપટજી, ઓ પોપટજી, અરે ભલા ખાવે ખા બે, મારે ખાવું બરાબર.
હા, રોટલો ખાઈ જાઉં હું એક હતો.
લાવો હશે નહીં. હા, છાશ તો પીવું.
હું સાસમાં હાથ લાવે તો બધી પી જાઉં. ચિંગુસ તો ચિંગુસ રહેવાનો હોય.
હા, ઘરે મસ્ત છાશ હતી. પડ્યો એટલે આ મારે જબરી ભૂખ લાગી.
નહીં.
હશે કબટમાં નહીં?
ના,
ત્યાં શું તમે ત્યાં લાવતા નહીં ખાવાનું?
ખાવાનું નહીં. સાસ સાસ બે પાલા હતા, તમે પી જાય.
ડોશીએ બનાવ્યું જ નહીં?
ના,
ના તો હવે હું જાઉં કબટમાં જોતા. આ દૂધ પી જાઓ,
આ મારા બપોરે ચા મૂકવાનો હ.
પણ લેતા તો ઠેલી પૈ તમે બજારમાં જશો જ ને.
મેં કીધું પીવે.
પેલો મંગાજી જઈએ તોય મંગાવે હું પી જાઉં. બીજું કશું
ચિંગુસ તો ચિંગુસ રહેવાનો મારો હારો.
હેર તો આવો, હું જાઉં. હા ને.
ચિંગુસ મારવાડી હારો. ઘરે છે તોય લોકો ઘેર ખાવા માગે. શું કરવાનું? છાસ તો નસીબમાં નથી, રોટલો શાક તો ખાઈ લો.
હવે મારા બેટે ઠંડી ઠંડી સાથે હતી, મજા આવી ગઈ. હવે મંગાજી ને જાઉં, હજુ ધરે તો નહીં, અડધું પેટ નહીં ભરે. હવે મંગાજી ને જવા દે, જઈને ખાઈને આવું મસ્ત નહીં.
પણ આ હાલે એમ ભૂખ લાગે, ખાઈ લે પેલું લાય હશે. એટલે એ તો પાવ ને તો બેહો લે નહીં ખાઈ લે તો આ ફોન બરાબર નહીં.
હા,
લે આ તો ચિંગુસ આવ્યું મારા.
એટલે તો હેડે મંગાજી,
અલે જોઈને ફોન જોતો તો.
પણ તો પેલું શું મેળ્યું? નાસ્તો કરતા હાજુ કહો.
ના ના, ફોન જોતો તો બેઠો હતો.
ના, કંઈક તો હ. હા, સારું બટા નહીં.
આ પરપોર ખાધો તો આ ચિંગુસ આવ્યો મારો હારો. મારું શું કરું? મને ખા લે હે ને ચિંગુસ મારો.
અરે તમે ના ખાતો ને, બીજું ઘરમાં નહીં પડે, લેતા આવો તમારે ખાવું હોય તો.
નહીં, મારે જેટલું બનાવ્યું તું યાર.
ના, એ ડોશી તો બનાવે છે, ડોશી એ બનાવી
ના ડોસી ડોસી જો આ પીવા નહીં ગઈ અમારી.
ના કઈ હોય.
હારું.
હા, બીજું પડ્યું?
ના ભાઈ, બીજું નહીં પડ્યું.
આ રોટલો વધો એટલે તમે કૂતરા નાખી દેશો.
નાખી તો કૂતરું આવો તો લઈ લેવું.
ના છે.
ના, નહીં, કશું જ નહીં. ત્યાં જોયા અમારા ઘરમાં ફેલી બધા.
હા, તમે જવા હેડો.
હા, જાઓ.
બીજો કશુંક બનાવ બોલાવજો.
ચિંગુસ ચિંગુસ મારા પર આવ્યો છો, મારું બધું શાકનું બાક ખાઈ ગયું. હવે હું શું કરે? ડોસી તો પિયરમાં જઈએ મારા. હવે તો હું કરે? મારું મરચું ખાવાનું બનાવ્યું તું. શું હતો ને રોટલો વધ્યો તો એ રોટલો એક જ બનાવ્યો છે તો શું ઘરમાં જોઈ જાવ બસ ખાન. હા, તો હું શું કરું? પેલા ચિંગુસ મારવાડે ખાઈ જાય, ભૂખે ભૂખે હવે પડીકું લાઈન ખાઈ જાય.
આ તેલ પેલું આપડે હેમનનું મરચું મસાલો જબ્બર આવું બનાવ મસ્ત. એટલે પોપટજીને સારું નહીં બનાવતું, એટલે મજા આવે તો આવું પડશે. તો પોપટ શીખવા સારું બનાવતો જ નહીં ને. અને હવે પાછો ડોસી જતી એટલે સારું સારું ખાશે. મારે કાલે આવું, હજે અત્યારે ભૂખ લાગે તો ચા પીવા આવું.
ગોજી જોડે રે જોરા
એ જોડે લેજો ખોડાજી ના.
બાગા તારા વિના દિવસ ના ઉગતો મારો. હે બાગાજી, એ તો આપણે બે દરા.
આવા એ
હા, આ બાગા તો શું પડે? આ બાગા, બાગા લે ભગત.
મારા ઉપર તમારા ઉપર.
તો દારૂ આપણે બે જણા ઊભો નહીં કરવાનો, જાવ ને પા મન પાર આવી જાય.
મારા બેટા જોડે બે હજાર દગો કર્યો. આ ભાઈ બંધી મારા
જા ઊભો કરવાનો આ યાદ.
ના, ઊભો નહીં કર. ના, ઊભો નહીં. પૈસા મારું કામ બની જવાનું હોય હશે. આ ચોરી કરીને લાવેલો જ છે. જવા દે, ગામ ઘેર તો બજારમાં નહીં જવું, ઘેર જ જવું. મારા કામ હોય છે, આ ઘેર તો નહીં જવું, આ પૈસા હવે બજાર જવું.
અને આ તો બજાર બાજુ હા છેડે છેડે તો હું કરો પૈસા અહીંયા છેડે જવું અને જો મને ઊભો કર. આ તો બે ત્રણ. ઓ ખોરાજી, ખોરાજી, ઊભો થા. આ તો બે પૈસા છે, મને ના આવવા દે. કોની બે ના. ઉઠ
યાર
ઉઠ, ખેતરમાં ચમ ઊંઘી રહ્યો?
વાપસ લે
ઉઠ ના, ખેતરમાં ઊંઘી રહ્યો હોતે.
એ મત દકો લે મારે લે. એ
મેં શું માર્યો? મેં તને બચાયો.
મારે વાપસ મારે કોને લાવ્યું?
હું નહીં લાયો.
મારા પૈસા ત્યાં લીધા લઈ કોણ થયો તો?
ના, પેલો લેન જ્યો. મને ખબર નહીં,
હું હોય હું હોય તો મારો
મને નહીં ખબર ને.
અબે મારો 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 ભાઈબંધ તો છો.
એ તો ઓમ જ્યો. કોણ બાઘાજી?
હા બાઘાજી.
એ તો ઓમ જ્યાં ફરવા.
એ પૈસા નહીં જો લાગો મારો. તમે પૈસા લાવો,
મારા જોડે નહીં જો,
પૈસા પૈસા લેતા તું બે જણા ખાઈ.
મેં નહીં લીધા.
સારું તો તું
હા, દાંતડી લીધા.
મારા પૈસા લઈને જતા
મેં નહીં લીધા તો મારું નામ છે મારે.
પૈસા લઈ જાય મારા. એક દાવડિયાના પૈસા લઈ જાય પણ જીવવા નહીં મળી જાય. આ પૈસા બાગો જ લે મારે, બાગો એટલે બાગો લેવાનો તો હાથ જતા પણ માથું મહેમાન જમન હું છે ચાલે બાકી છે. હવે યાર પોઈન્ટ આરો મૂકી દે. બાગાજી, હા, મારા પૈસા તમે તો લઈ ગયા.
આ ના ભાઈ,
તો મારા જોડે તમે તો હતા.
માં ચોક તમારે ચોકી મેં લીધા નહીં,
દસ જૂઠા જૂઠા મારા સોગન ના ખા, પૈસા લઈને સોગન ના ખાવાના.
એ લીધા નહીં. સાચું કહો.
તમે લીધા હતા ઘરમાં, મેરા ઘરમાં જતા એટલે તારા પૈસા પાંચ હજાર રૂપિયા હતા.
કોઈ તો જેને તો લીધા નહીં, સાચું કહો.
હા, તો લખાજી ને જતા હેડો આપણે બે આવીએ.
હા,
હાલો. પૈસા પૈસા ચોરી કરી ફોન પીવા શીખ્યા.
મેં નહીં લીધા, મેં નહીં લીધા.
પૈસા લાગો.
તમે લીધા? પેલો ચિંગુ છે, ચિંગુ છે.
શિવાજી ઘૂસ
પેલો કડવો કડવો વાહ.
ખા કરવા તું કે એનું ઘર જોયું કરવાનું હે કા?
હા,
અરે પૈસા ના પણ તો મોચી ખંચે કાઢે.
કેટલા હતા?
પાંચ હજાર રૂપિયા હતા.
મેં નહીં લીધા.
દારૂ પીવડાવીને આ એમાં દારૂ પીવડાવો તો એમાં બે ફોન કરી નાખ્યો તો
તું એવો
એવો.
જો હું આવું ખરો, પણ મારું નામ ના આવું જોઈએ.
તમે નામ નિશાન નહીં આવે, તમે હારા ના એક ઓટો ખાલી.
હા, ચાલો હાલો તમે.
હા, કરવા મારા પૈસા લઈ લીધા પાંચ હજાર રૂપિયા.
હા, જાઓ જયા.
ના, તમે હારા.
ના, તમે જાઓ, મારે થોડું કામ છે.
એ ફોર્મ પર તમે ખવડાવો તો હારો ના
તમે કશું ના કરે અમારું કામ. તમે કોઈ અમારા ઘેર આવો, જોયો અમાર ઘર જોયો કોઈ હેરો તો
છે ને તમે. હવે તો પેલું તમને બધે પડી રહ્યો
એ તંબુ છોડો, એ તો ઘર અમારું પત્ર વાળું તંબુ હો.
એ બધો ના ક્યાં એ તમને બધું તમે. હા હા,
તમારું ઘર તો આ બતાવો, મેં તો હજુ જોયું નહીં તમારું ઘર.
માર ઘર માર ઘર તો સોસાયટી હમે દબાવવાનું
એ એટલે બધા હોતું હતું તમારા સોસાયટી વાળું. એમાં બંધ થાવ હેડ.
તો એ હું મોટું ઓફિસ ગમે જાય, હું તને ખબર
ઓ ઓફિસ વાળી બંધ થાવ ના, બંધ થાવ ને.
તું એ બંધ પાછા
અરે બંધ થાવ. આ પકા આખું ના હું કર.
બગડી કોણ બગડી. હા.
હારું, પૈસાનો વળતો થઈ ગયો, પણ ઘેર મળતો ના, ઘેર નહીં મળે, કઈ વપરાઈ જાય. બેંકમાં મળે ના, બેંકમાં ઘીનો ડબ્બો લાવી દો, પછી એ પડી રહ્યા. શું કરું? ઘીનો ડબ્બો પડી રહ્યો, શું કરું? બેંકમાં એને મિલા દે. હા, એટલે ઘેર પંખો ચાલુ કરી બેહવાનો ને એ કુંડી કોણ આવે
પંખો ચાલુ ને પંખો ચાલુ કરીને બેહવા સારું.
નહીં, અમાર તો હવે ખાવો.
બિહાન તમે શું કરો છો?
હા, હું ગયા જતો હતો અને
તો કડવાજી મારા
વાવાઝોડું તો આવ્યું. હા તો હું જઉં હો પોપટજી.
એ ઉભા રહો.
કડવાજી મારા મારા પૈસા ચોરી કરી
ક્યાં જવા એટલે તમે?
પૈસા લે ડખા કઈ કરે અને જો હે પોતા
મારા પૈસા ચોરી કરે છે.
તો તારા પૈસા, તું તો દારૂ પીવું, મેં તો તારા પૈસા રૂપિયા નહીં લીધો.
પાંચ હજાર એ તો ચાર વાર તો વાર તો મેં જોઈ રહ્યો તો.
હા તમે જાઓ ને, તમે હવે બહુ જૂઠું બોલો.
બરોબર.
આ બજાર બાજુ નતા તમે?
હા હા, ઉભો રહો ઉભો રહો, આ ખીધો તમે ચેક કર.
પૈસા
પૈસા
પૈસા પૈસા ઘેર
પૈસા પૈસા પૈસા
આલુ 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 પૈસા લઈ લીધા. કોને? આ લેટવા
લેટવા
એ પેલી વાત તો તું લે મને લેટો ને કહેવાનો, નકર પડશે.
લેટવા લેટવા કહેવાનો તને. હા, લેટવા પૈસા
લેટો ભાઈ.
પૈસા લઈ લે. હા પોપટજી, આના કોને પૈસા?
પૈસા લઈને લેટવા. હો લખાજી, પોપડી પૈસા
પાંચ હજાર હતા તમારા જોડે, એમને લઈ લીધા છે.
ઓય પાંચ હજાર તો હતા જ નહીં. તાવ
કશું બતાવો નહીં, ચૂપ થાવ. તમે પૈસા લીધા હમણાં?
હું પણ લીધા હતા, પણ પાંચ હજાર નતા લીધા.
તા
અરે જો આ પૈસા એમના, આ તો મારા હતા.
ઓહો હો.
હે દાદા, એ બધું જુઠ્ઠું, આ બધા મારા.
જૂઠું પૈસા સોની સોની
પણ પેલા પૈસા લીધા જો.
આ દસ દસ ની અને આ પાંચસો એટલે હજાર આવા. એક બે ત્રણ ચાર પાંચ છ થઈ થઈ જાય દસ હજાર. હો, આ મારા પૈસા છે, મારે કોણ ખાલી.
અરે હું તો આડો તો મને તો મળ્યા તા પેંગી.
ઓય ઓય ઉપર ઓય બરા.
બરાબર બરાબર બસ, તમારા જોડે પૈસા આવે
તમે આગળ જાઓ ને.
પોપટજી, હમણાં શીખવાડે નકર આવડે આ કડવો ફરાઈ જશે.
તમે ચૂપ થાવ લે, ચૂપ થાવ
કરવા પૈસા મારા માગો રે તું પૈસા
તમે. એમને ઊભા રહો. તમારે લડવાનું કરો, હું બધું કરાવું શાંતિથી. તમે કેટલા લીધા હતા અમને કહો?
આ લીધા ખરા પણ.
હા, કેટલા લીધા હતા? પણ ચોહી લીધા ગણે તા પૈસા, ગણે તા પણ ચોહી લીધા હતા એમ પણ ચોહી જગ્યાએ લીધા હતા.
હા જો આ બે આવતા હતા, હું જોઈ ગયો, આવા પડે.
હા હા હા
હું એને ઉભો કરતો હતો પણ આ ઉભો ના થયો.
હા.
તે ભાઈ આવો કે પૈસા લઈ જાઓ કે મારા ઘેર મિલ જાય ને કોક લઈ જશે, તો બીજું કોક લઈ જાય, ખોટા એમના વપરાઈ જાય, એટલે મારા રાખવા મેં લઈ જતા.
એ ભાઈ, એમને ખીજામાં ના રહેવા દેવાય. તમે અડ્ડે જ છો એના પૈસા.
હા પણ તમારે ખબર નહીં, આ લઈ લે એવો પૂછો.
ના, હવે મારા ભાઈ મને ચોરી ના કરે, તમે ચોરી કરી.
મંગાજી, હાથું આ ના લે પૈસા ના ખોટા મેં લીધું.
હવે તે ખાધા હવે લઈ ગયો તો એ તો દસ હજાર ચાલે, આ તો મોટી રકમ કે લેવા જશે તમારા.
ના ભાઈ,
આ આ બાગા જેવો હોય લઈ જાય.
આ જો, આ ફરી ચોરી ના કરતા.
ચોરી મેં નહીં કરી.
તા પૈસા લીધા
ખબર હું જોઈ રહ્યો તો ચાર વાળતો વાળતો.
હા પણ તું ડોલો ના પડે ને.
લેતા નહીં,
તમે લખાજે પાંચસો બે ગ્લાસ પૂરું થઈ જાય.
નકર તમારે મજા નહીં થાય. આ તો હારા માણસ હતા, નકર બીજા માણસ હોય તો આ લઈ નહીં વધારે.
હમણાં જેવા.
તમારે જેવા હવે લીધા એ લીધા, નકર કદી લેતા નહીં, નકર તમારે મજા નહીં થાય.
સુખ શાંતિ મજા કરી નહીં એટલે આપણે ચોરી નો હરામ મારા પૈસા ખાવા.
જો કદી ખાયા કરે નકા કોનું નહીં ખાવ.
મા અમને ભાઈઓ સદાય ભેળા રાખજે, મા ભાઈ ભેળા ન ભળવા શેઠા રાખજે માં.